મિત્રો સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર મિત્રો આજના ની અંદર આપણે જેમાં ગુજરાતના ખેડૂતો માટે ગુજરાતના ખેડૂતો છે જે હપ્તા માટે છે એમના જે છે ચાર હજાર હપ્તો મળવાનો છે સાથે વાત કરીએ તો એકવીસમો હપ્તો મેળવવા માટે તમારે જે સરકાર દ્વારા કાર્યો આપવામાં આવે છે કાર્યો જલ્દી જ પૂર્ણ કરવા પડશે કયા કાર્યો છે ને કેવી પૂર્ણ કરવાના છે એની માહિતી પણ તમને જે વિડિયોની અંદર મળી રહેશે એટલા માટે વિડીયોની હવે શરૂઆત કરીશું સૌ પ્રથમ આપડે વાત કરીએ તો દેશભરના લાખો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની સૌથી લોકપ્રિય યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે મિત્રો આપણા દેશના જે લાખો ખેડૂતો છે એમના માટે કેન્દ્ર સરકારની જે લોકપ્રિય યોજના છે પ્રધાનમંત્રી Nidirikisan san man આ યોજનાનો લાભ હાલમાં કરોડો ખેડૂતો લઈ રહ્યા છે યોજનાની શરૂઆતથી જ જે છે દર વર્ષે ખેડૂતોને કુલ છ હજારની નાણાકીય સહાય ત્રણ સપ્તાહમાં આપવામાં આવે છે મિત્રો આ યોજનાના જે જ્યારથી શરૂ કરવામાં આવી ત્યારથી ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય નાણાકીય સહાય આપવામાં આવ્યું છે અને આ સહાય ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવ્યો છે અત્યાર સુધી સરકાર દ્વારા વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરાયા છે જ્યારે હવે તમામ ખેડૂતો એકવીસમાં હપ્તાની આતુરતા જે છે પૂર્વક રાહ જોઈ રહ્યા છે મિત્રો અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં વીસ હપ્તા જમા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એકવીસ માં હપ્તો પણ જમા કરવામાં આવશે પણ જે ખેડૂતો છે હવે એકવીસ હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે વાત કરીશું આગળના સમાચારની તો માહિતી મુજબ કેન્દ્ર સરકારમાં જે છે સરકારની નવેમ્બર મહિનામાં જ એકવીસ માં હપ્તો જાહેર કરવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જે આપણું એકવીસ હપ્તો છે એ નવેમ્બર મહિનામાં જ જાહેર કરી શકાય એવી જે શક્યતા છે વ્યક્ત કરવામાં આવી રહી છે જો કે હજુ ખેડૂતોના ખાતામાં જમા કરાવાશે મિત્રો એવી એ ધારણા લગાવવામાં આવી રહી છે કે જે બિહારમાં ચૂંટણી છે બિહારની ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારે આપણો એકવીસ મોકતો જાહેર થઈ શકે છે પણ જો તમે જરૂરી કાગળની જે પ્રક્રિયા અથવા અપડેટ પૂર્ણ ન કર્યો હોય તો તમારું પેમેન્ટ અટકી શકે છે એટલે કે જે અને જે સરકાર દ્વારા અન્ય કાર્યો આપવામાં આવેલા છે એ કાર્યો તમે પૂર્ણ નહીં કર્યા હોય તો તમારું જે પેમેન્ટ છે એ અટકી શકે છે એટલે સમયસર નીચે જણાવેલા બે મહત્વપૂર્ણ કાર્યો તમારે જલ્દી જ પૂર્ણ કરવા જોઈએ એટલે કે આગળ વિડીયોમાં જે કાર્યો જણાવું એ જે બે કાર્યો છે તમારે જલ્દી જ પૂર્ણ કરવા જોઈએ જેથી કરીને કિસાન યોજનાનો એકવીસ મોહ્તો છે એ તમારા ખાતામાં જે છે આવી જાય અને અટકેના વાત કરીએ પહેલા કાર્યની તો જમીન ચકાસણીનું કાર્ય છે લેન્ડ વેરીફીકેશન છે કહેવામાં આવે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ફક્ત સાચા ખેડૂતને જ મળે તે માટે સરકાર જમીન ચકાસણી જે ચકાસણી છે એ ફરજીયાત કરાવી રહી છે મિત્રો સાચા ખેડૂતને મળે એ માટે સરકાર જમીન ચકાસણી કરાવી રહી છે આ પ્રક્રિયા દ્વારા ખાતરી થાય છે કે લાભાર્થી જે છે પાસે ખેતી લાયક જમીન છે એટલે આ પ્રક્રિયા દ્વારા જે નક્કી કરવામાં આવે છે કે જે લાભાર્થી છે એની પાસે ખેતી લાયક જમીન છે જો કોઈ ખેડૂતની જમીન ચકાસણી બાકી છે તો તે ખેડૂતના હપ્તા અટકી શકે છે એટલે અહીંયા કોઈ પણ ખેડૂતની ચકાસણી બાકી હોય તેનો હપ્તો જે અટકી શકે છે આ પ્રક્રિયા માટે નજીકના સીએસસી સેન્ટર અથવા તાલુકા કૃષિ કચેરીમાં જઈને ચકાસણી કરાવી જોઈએ છે એ તમે જે નજીકનું સીએસસી સેન્ટર છે ત્યાં જઈને પણ પૂર્ણ કરાવી શકો છો અથવા નજીકના કૃષિ કચેરીમાં જઈને પણ આ કાર્ય પૂર્ણ કરાવી શકો છો વાત કરીએ ઈ કેવાયસી ને આધાર લિંકિંગ ઇ કેવાયસી ને આધાર લિંકિંગમાં દરેક ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે એટલે જે પણ ખેડૂતો અહીંયા લાભ લઈ રહ્યા છે તમામ ખેડૂતો માટે ઈ કેવાય ફરજીયાત કરવામાં આવ્યું છે તમે પીએમ ડોટ પર જઈને ઓનલાઈન ઈ કેવાયસી કરી શકો છો એટલે જે ઓનલાઈન વેબસાઇટ છે પીએમ ડોટ આ વેબસાઈટ ઉપર જઈને તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો અથવા તો જે નજીકનું સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને પણ તમે તમારું કેવાયસીનું કાર્ય પૂર્ણ કરી શકો છો સાથે જ તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે જો આ ની પ્રક્રિયા પૂર્ણ ન હોય તો તમારી ચુકવણીની સિસ્ટમમાં અટકાયત આવી શકે છે એટલે આધાર કાર્ડ જે તમારા બેંક સાથે લિંક ના હોય તો તમારી જે ચુકવણીની સિસ્ટમ છે એમાં અટકાયત આવી શકે છે તો મિત્રો આજનો આ વીડિયો પ્રિય પૂર્ણ કરીશું વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરશો તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવશો આજનો આ વિડીયો તમને કેવું લાગ્યો મહીશાખ